એક વસ્તુ તો બહુ સાંભળવા મળે છે કે મલ્હાર બધી ફિલ્મોમાં એક જેવી જ એક્ટિંગ કરે છે, અને હું માનું છું કે હા, એની એક્ટિંગ બધી ફિલ્મોમાં એક જેવી હોય છે. પણ ક્યારેક ક્યારેક છે ને વિચાર એવો આવે કે મલ્હાર નહીં તો કોણ? એક જેવી એક્ટિંગ છે કંઈ વાંધો નહીં, પણ તમે મલ્હાર સિવાય તમે એ કેરેક્ટરમાં બીજા કોને તમે મેને કરો? તમે ચાલો સમજો કે આ all the best પંડ્યાનું જે ટ્રેલર આવ્યું તો એમાં મલ્હાર નહીં તો એની જગ્યાએ તમે કોને ઇમેજિન કરો? જો મલ્હાર છે ને એ એક જેવી એક્ટિંગ કરે, જે કરે એ વસ્તુ આખો કેસ અલગ છે, પણ એ જે કરે છે ને સ્ક્રીન ઉપર એ જોવાની મજા તો આવે છે. આ વસ્તુ તમે માનો કે ન માનો, પણ મારું આવું પર્સનલ માનવું છે કે ભલે એક જેવું કરે કાંઈ વાંધો નહીં, પણ સ્ક્રીન ઉપર જે કરે ને એમાં સ્પેશિયલી જ્યારે એની પાસે કોમેડીવાળું ડિપાર્ટમેન્ટ આવે ને, એ જે પોતાની રીતે જો એની પાસે ડાયલોગ, સ્ક્રિપ્ટ ને એ બધું તો લખેલું હોય, જે રીતનું સ્ટ્રોંગ પોઈન્ટ, નબળા પોઈન્ટ જે કાંઈ હોય, પણ એની એક બોલવાની સ્ટાઇલ છે ને એ લગભગ કોઈ મેચ નહીં કરી શકે, કારણ કે એ પોતાનું ફ્લેવર ઉમેરે છે. મેં મલ્હારની ઘણી ફિલ્મો જોઈ, જ્યારનું રિવ્યૂ શરૂ કરું ને ત્યારની તો મેં લગભગ બધી જ ફિલ્મો જોઈ છે. એટલે હું એ ફીલ કરું છું કે ભાઈ એક જેવું કરે છે અને કાંઈ વાંધો નહીં, પણ એક સમય મને એવું પણ લાગે કે મલ્હાર નહીં તો કોણ, મલ્હારની જગ્યાએ કોણ? કારણ કે આ એક વ્યક્તિ છે ને એ પોતાનું ફ્લેવર ઉમેરીને કોમેડી કરે છે. એના મોઢાના એક્સપ્રેશન ખાલી એ આપણે જોઈએ ને પડદા પર તો પણ આપણને ઘણીવાર હસવું આવી જાય. હવે મોઢાના એક્સપ્રેશન તો સ્ક્રિપ્ટમાં લખેલા ન હોય કે તમારે આંખ ત્રાહી કરવી પડશે, તમારે ગાલ ઊંચો કરવો પડશે, પણ આ ભાઈ પોતાનો ફ્લેવર એડ કરીને કોમેડી કરે છે ને એટલે જોવાની મજા તો આવે છે. હવે એક જેવું કહો કે અલગ કહો, જે કાંઈ કહો, પણ એ જે કરે ને મજા આવે જોવાની. આ મને અનુભવ થયો ને એટલે મારા આ વિડીયોમાં બોલવું પડ્યું. બાકી તો હવે પોતપોતાના બધાના વિચારો છે, કોઈને મલ્હાર ગમે છે, કોઈને એક્ટિંગ ગમે છે, કોઈને નથી ગમતી, એટલે જે હોય એ. all the best પંડ્યાનું ટ્રેલર આવ્યું છે. યુક્તિ રાંદેરિયા અને મલ્હારની જોડી આપણે વેનીલા આઈસ્ક્રીમમાં જોઈ હતી, અને યુક્તિ રાંદેરિયા મલ્હારની જોડી જોઈ હતી અને પ્લસ એના મમ્મી તરીકે આપણે વંદના પાઠક શાહને જોયા હતા. તો ફરીવાર આ ત્રણ લોકો છે ને એ એક પરિવાર તરીકે તો આવે છે, આમાં દર્શન જરીવાલા છે એનું કેરેક્ટર એક એડ થયું છે આ પરિવારમાં. હવે ટ્રેલર જોતા આમ સ્ટોરી તો ખબર પડે છે કે શરૂઆતમાં ફિલ્મ જામ છે એટલે કોમેડી આવવાની છે. બાપ દીકરાને ભળતું નથી, મલ્હારે પોતે પણ એડવોકેટ એડવોકેટનું ભણેલો છે, પણ એને નોકરી કરવી નથી ને એ બધું આપણે ઓલરેડી આપણે ટીઝરમાં વાત કરી હતી. એટલે અહીંયા ટ્રેલર જોતા છે ને એક વસ્તુ એ છે કે કોમેડી છે અને એક ટર્ન એવો આવશે કે પછી ફિલ્મ આખી સિરિયસ થઈ જશે.
એટલે મેન પોઈન્ટ એ છે કે બાપ દીકરાને ભળતું નથી. નથી ભળવાનું કારણ એ છે કે દીકરાને નોકરી કરવી નથી, દીકરાને કરવો છે ધંધો. પણ બાપાને એના દીકરા પર પૂરેપૂરો વિશ્વાસ છે કે આને હું પૈસા આપીશ એટલે આ ભાઈ ડૂબાડશે જ તે. આ કારણથી બાપ દીકરાને ભળતું નથી. જનરેશન ગેપ કહો કે જે કંઈ કહો એ, એટલે એ મુદ્દા પર પણ વાત થશે. સાથે સાથે કોમેડીની સાથે સાથે આપણને એક સમજણ પણ કદાચ આપશે કે જનરેશન ગેપમાં જે બે વચ્ચે પોતપોતાની રીતે કઈ રીતે બંને પાત્રો પોતપોતાની જગ્યાએ સાચા છે, આવું પણ કદાચ આપણને ફિલ્મમાં જોવા મળશે એવું મને ટ્રેલર પરથી લાગે છે. એટલે શરૂઆતમાં ફિલ્મ કોમેડી છે, પછી લગભગ અડધેથી ફિલ્મ છે એ સિરિયસ થઈ જશે, પછી જનરેશન ગેપ છે એ ક્લાઇમેક્સમાં મટી જશે, પોત બંને પાત્રો એકબીજાને સમજી જશે અને આ ટાઈપની આખી ફિલ્મ હશે. જે ટિપિકલ ગુજરાતી કહો કે ટિપિકલ મલ્હારની ફિલ્મ કહો તો એવું કંઈક અત્યારે ટ્રેલરમાં દેખાય છે કે તમારે ફેમિલી સાથે કંઈક જોવું હોય, સારું એવું જોવું હોય, મલ્હારનું મલ્હારના ફેન મલ્હારના ફેન માટે તો માનો ને આ ફિલ્મ એક જબરજસ્ત નીકળવાની છે. પણ એક સારો એવો સમય પસાર થાય ને એ ટાઈપની ફિલ્મ હશે એવું અત્યારે મને લાગે છે. અને એમાં સ્પેશિયલી બાપ અને દીકરા વચ્ચે જે નોકઝોક છે અને એમાં જે વંદના પાઠક મા તરીકેનો રોલ કર્યો છે અને એ જે પણ મચા મસાલો ઉમેરશે ને કોમેડીનો, એ જોવાની પણ ખરેખર મજા આવશે. એટલે ઇન શોર્ટ અત્યારે બધું સારું લાગે છે ટ્રેલરમાં તો. પછી તો ફિલ્મ રિલીઝ થાય પછી ખબર પડે. હા, ટ્રેલર જોઈને કદાચ ઘણાને એવું થાય કે ભાઈ આખી સ્ટોરી બતાવી દીધી ને આમાં હવે શું જોવાનું બાકી રહી ગયું, પણ જે થયું એ, અથવા તો કાંઈક મેકર્સે રાખેલું હશે ને અથવા તો એણે બધું બધું બતાવી દીધું હશે. પણ ટ્રેલર જોતાં એક જ વસ્તુ મગજમાં આવે છે કે મજા આવશે અને આશા છે. આ મારું પર્સનલ મંતવ્ય છે. બાકી તમને ટ્રેલર જે કંઈ લાગ્યું હોય, તમારા જે કંઈ મંતવ્યો હોય એ કમેન્ટ સેક્શનમાં જણાવજો. મળીએ પછી હવે ફિલ્મ રિવ્યૂમાં. ધન્યવાદ.